હેલો ખેડૂત મિત્રો, હું છું તમારો હોસ્ટ અને દોસ્ત Bhavlo Bhamarado. ખેડૂત મિત્રો, તમે સોનાલિકા સીડ્સ વિશે તો જાણતા જ હશો, પણ સોનાલિકા સીડ્સનું પ્રોસેસિંગ કઈ રીતે થાય છે આજે એના વિશે થોડું વધુ જાણીશું. તો ચલો મારી સાથે. કેમ છો રાજુભાઈ?
મજામાં ભાઈ.
તો રાજુભાઈ, તમે આ સોનાલિકા સીડ્સની સ્થાપના ક્યારથી કરી એના વિશે થોડી માહિતી આપશો?
ચોક્કસ ભાવેશભાઈ, સોનાલિકા સીડ્સની સ્થાપના આપણે બે હજાર તેરથી કરેલી અને શરૂઆતમાં આપણે ચારથી પાંચ સીડ્સ માર્કેટની અંદર મૂકેલા. ત્યારબાદ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રો દ્વારા એના સારા રિવ્યૂ અને પરિણામો મળ્યા. તે પછી ધીમે ધીમે કરીને આજે બે હજાર પચીસ સુધીમાં સોનાલિકા સીડ્સની ચાલીસથી પચાસ વેરાયટીઓ માર્કેટમાં અવેલેબલ.
તો રાજુભાઈ, તમે જેમ કીધું કે સોનાલિકા સીડ્સની માર્કેટની અંદર અત્યારે હાલ ચાલીસથી પચાસ પ્રોડક્ટો અવેલેબલ છે, તો એની અંદરથી એવી પ્રોડક્ટો પણ હશે કે જે માર્કેટની અંદર સૌથી વધારે ચાલતી હશે?
હા, છે ને ભાવેશભાઈ, ઘણી બધી પ્રોડક્ટો એવી છે કે માર્કેટની અંદર આપણું સારું એવું નામ કમાયેલી છે, માર્કેટની અંદર સારા એવા રિવ્યૂ મળેલા છે, સારા એવા રિઝલ્ટો મળેલા છે. જેમ કે હાલની તારીખમાં જીરું જોઈએ તો સાગર ચાર છે, શ્રી વામન ચાર છે, સોના કિંગ છે, સોના પાંચ છે, સોના સાત છે. એ હાલની તારીખમાં બજારની અંદર ખૂબ સારા એવા રિઝલ્ટ અને ખૂબ સારા પ્રમાણમાં માર્કેટની અંદર એનું સારું એવું રિઝલ્ટ અને પરિણામો મળેલા છે અને સારા એવા પ્રમાણમાં વેચાય છે.
રાજુભાઈ, તમે આ જીરા વિશેની માહિતી આપી કે તમારા આટલા બધા બિયારણો જીરાની અંદર અવેલેબલ છે, તો હું એ જાણવા માગું છું કે આ જીરું દાણો હોય ત્યાંથી માંડીને એ સીડ્સ બને ત્યાં સુધીની એની પ્રોસેસ કેવી રીતે કરો છો?
ચોક્કસ ભાવેશભાઈ, હવે આપણે જે બિયારણ આપીએ છીએ બ્રીડર સીડ આપીએ છીએ ખેડૂતને, અને એ જે પાકે છે એ આપણે પરચેસ કરીએ છીએ. એ પરચેસ કર્યા પછી આપણે એના ગોડાઉનમાં, આપણા ગોડાઉનની અંદર એને પ્રોપર સ્ટોર કરીએ છીએ. સ્ટોર કર્યા પછી એને આપણે તડકાની અંદર તપાઈએ છીએ કે જેની એની અંદર ભેજ હોય તો એ આપણે ભેજ છૂટો પડી જાય, અને ભેજ છૂટો પાડ્યા પછી એને આપણે ગ્રેડર ગ્રેવિટીમાં એટલે પ્રોસેસમાં નાખીએ છીએ, અને પ્રોસેસમાં નાખ્યા પછી એને આપણે પ્રોપર સીડ ટ્રીટમેન્ટ કરતા હોઈએ છીએ. એ આપણે આપણા મશીનથી, મશીનરીથી સીડ ટ્રીટમેન્ટ કરીએ છીએ, અને સીડ ટ્રીટમેન્ટ કર્યા પછી એને આપણે બે કિલો કે પાંચ કિલો જે બી માર્કેટની અંદર આપણા અવેલેબલ પેકિંગ છે એ પેકિંગમાં આપણે એને પેક કરીએ છીએ અને વેપારીઓ સુધી આપણે એને પહોંચતું કરીએ.
આ તો તમે વાત કરી તમારા જીરાના બિયારણની રાજુભાઈ. હવે તમે કહો છો કે તમારી માર્કેટની અંદર ચાલીસથી પચાસ પ્રોડક્ટો અવેલેબલ છે, તો એના વિશે પણ માહિતી આપી દો, જેથી કરીને ખેડૂત મિત્રોને થોડી વધારે માહિતી મળી જાય.
જી ભાવેશભાઈ, જીરું સિવાય જોઈએ તો ચણા છે, ધાણા છે, ધાણી છે, ઘઉં છે, તુવેર છે, એ સિવાયના પણ ઘણા બધા બિયારણો માર્કેટમાં અવેલેબલ છે. અને અમારા સોનાલિકા સીડ્સના બધા જ બિયારણોએ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોનો વિશ્વાસ જીતેલો છે, અને એથી જ સોનાલિકા સીડ્સ આજે માર્કેટમાં ધૂમ મચાવી રહ્યું છે.
તો ખેડૂત મિત્રો, જો તમે પણ તમારા ખેતરની અંદર વધુ ઉત્પાદન મેળવવા ચાહતા હોય તો આજે જ અપનાવો સોનાલિકા સીડ્સ.
ધરતીનું ધન એટલે સોનાલિકા સીડ્સ.